નમસ્કાર દોસ્તો, નમસ્કાર દોસ્તો. સ્વાસ્થ્ય કોને સારું નથી કરવું? આપણે બધા જ સ્વાસ્થ્ય સારું કરવા માંગીએ છીએ, કારણ કે આપણે નથી ઈચ્છતા કે આપણા જે ખર્ચો છે, આપણા જે પૈસા છે એ દવાખાનામાં વેસ્ટ થાય, દવાખાનામાં બરબાદ થાય. તો દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્યને, હેલ્થને તંદુરસ્ત રાખવા માંગે છે અથવા તો સારું કરવા માંગે છે. તો એના માટેનું એક જબરજસ્ત ચૂર્ણ કે જે તમારે અને આપણા પરિવારજનોએ ખાસ ખાવું જોઈએ, દરેક વ્યક્તિઓએ આ ચૂર્ણનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ વાત, પિત્ત અને કફ ત્રણે ત્રણ દોષને શાંત કરનારું ચૂર્ણ છે. જી હા દોસ્ત, વાત, પિત્ત અને કફ એ ત્રણે ત્રણ દોષ એકદમ સંતુલિત થઈ જાય તો આપણું શરીર છે એકદમ હેલ્ધી બની જાય. જેમ કે અગર તમને વાતની તકલીફ છે, એંસી પ્રકારના રોગ વાતના કારણે થાય છે. અગર વાત એકદમ કંટ્રોલમાં આવી જાય તો એ એંસીમાંથી કોઈ પણ રોગ તમારા શરીરમાં ના થાય. એવું સમજીએ કફ છે, એનાથી પચાસ સાઠ કોઈ રોગ થાય છે, તો અગર કફ કંટ્રોલમાં આવી ગયો તો કફના કોઈ પણ રોગ તમને નહીં થાય. અને પિત્ત, એના કારણે જે પણ રોગ તમને થતા હોય, જેમ કે પિત્તના કારણે તમને વારંવાર શરીરમાં બળ્યા કરે, દાહ ઉત્પન્ન થાય, ગળેથી બધું જમવાનું પાછું આવતું એવું લાગે, તો પિત્તના રોગો પણ શાંત કરે, વાત અને કફના રોગો પણ શાંત કરે એવું એક ચૂર્ણ કે જે આપણા શરીરનું સંતુલન છે એ જાળવી રાખવાનું કામ કરે. ત્રણે ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસું, આ ત્રણેય ઋતુમાં આપણા શરીર માટે વરદાન સ્વરૂપ સાબિત થાય છે. આ કઈ વસ્તુમાંથી બનાવવામાં આવે છે, આનો શું ઉપયોગ છે, કઈ રીતે આયુર્વેદિક રીત છે, એવું નથી કે રોજે રોજ તમારે વર્ષો વર્ષ વર્ષ સુધી સતત ખાધા કરવાનું છે. આનો નિયમ છે. જે લોકો આ અત્યારે પણ કોઈ પણ પ્રકારની ફાકીઓ, પાવડર કે એવું કંઈ ઉપયોગ કરતા હોય તો એનો નિયમ હું તમને આ વિડીયોમાં બતાવીશ. એ નિયમ યાદ રાખજો, નહીતર તમને ફાયદાના બદલે નુકસાન ચોક્કસથી થશે. તો નિયમ મુજબ ચાલવાનું રાખજો. આ જે વસ્તુ છે એ ત્રણ વસ્તુ દ્વારા બનાવવામાં આવે છે આ પાવડર. એક તો ત્રિફ, જે આપણે નોર્મલ જે પહેલું વસ્તુ છે હરડે, બહેડા અને આમળા. આની કેટલી માત્રામાં ઉપયોગ કરવામાં આવેલો હોય અથવા કઈ રીતે બનાવવામાં આવેલો હોય એનો ઉપયોગ કરવો. હરડે એક ટકા, બહેડા બે ટકા અને આમળા ચાર ટકા. આ ચાર ત્રણ વસ્તુઓ જે મેં તમને માપ કહ્યું છે એ રીતે બનાવવામાં આવેલો પાવડર કે જેને આપણે ત્રિફલા ચૂર્ણ કહીએ, એ તમારે એનો ઉપયોગ કરવાનો છે. પણ કઈ રીતે, બધા જાણે છે કે ત્રિફલા ચૂર્ણથી ફાયદા થાય છે, પણ કઈ રીતે એનો ઉપયોગ કરવો, સાચી રીત કઈ છે કે જેથી તમે તમારા પરિવારને એ સાચી રીતે આપી શકો. દોસ્તો, ત્રિફલા ચૂર્ણ ખાવાની સાચી રીત હું તમને જણાવું એ પહેલા એના ફાયદાઓ જણાવી દઉં. સૌથી પહેલું, હરડે છે એ આપણા પેટ, આંતરડાને સાફ કરવાનું કામ કરે છે. આપણા આંતરડા આપણા શરીરની સૌથી મોટી એવી વસ્તુ છે કે અગર એ ઠીક ન હોય તો કોલેસ્ટ્રોલ અને એટેક સુધીની તમને બીમારી થઈ શકે. કઈ રીતે? જો આંતરડા સાફ ન હોય અથવા તો સ્વચ્છ ન હોય, એનું સ્વાસ્થ્ય સારું ન હોય તો તમને કબજિયાત થાય. કબજિયાતના કારણે શું થાય? સડો ઉત્પન્ન થાય, એ ગેસમાં પરિવર્તિત થાય. કબજિયાતના કારણે ગેસ થાય, એના પછી એસિડિટી થાય, એસિડિટી પછી હાઈપર એસિડિટી જે લોહીમાં ભળે, એના પછી થાય કોલેસ્ટ્રોલ, કોલેસ્ટ્રોલ ખરાબ ખરાબ કોલેસ્ટ્રોલ જમા થાય, એના પછી આવે એટેકનું એક સ્ટેજ આવે છે. તો આ વસ્તુ છે આંતરડા સાથે જોડાયેલી છે. આ સિવાય તમને બીજી વસ્તુ કહું, આંતરડાના કારણે આંતરડાની બીમારી કે એના કારણે કબજિયાત તમને થાય, એ કબજિયાત છે લોહીને ખરાબ કરે, આના કારણે જ બધા પ્રકારના ચામડીના રોગ થાય છે. તો જળ અને મૂળ શું છે આપણું? આપણું પેટ અને એમાં રહેલું આંતરડા. એમાં મોટું આંતરડું ખાસ. કેન્સર પણ થાય ને એ નાના આંતરડાનું નહીં પણ મોટા આંતરડાનું જ થાય છે. અને એનું મોટું રીઝન છે ચા, ભૂખ્યા પેટે પીવામાં આવતી ચા. હવે આ આંતરડા છે એને તમને એવું છે કે તમે અત્યાર સુધી બહુ ખોટું ભૂલો કરી છે, બહુ મિસ્ટેકો કરી છે, હવે મારે મારા જીવનને સારું કરવું છે અને મારા આંતરડાને હવે મારે સારા કરવા છે, મારી સલાહથી અથવા તો મને સાંભળ્યા પછી તમારે એવું કરવું હોય તો હું તમને જણાવું, તમારે હરડે ચૂર્ણ અથવા તો ત્રિફલા ચૂર્ણ ખાવાનું ચાલુ કરવાનું છે. એનો નિયમ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. હરડે ચૂર્ણ શું કામ કરે છે? હરડેનું ચૂર્ણ છે એ એ આપણા આંતરડાને ચોખ્ખા રાખવાનું, કાચ જેવા ચોખ્ખા બનાવી નાખવાનું કામ કરે છે. એના કારણે તમને અગર હરસની તકલીફ હોય તો સો ટકા એનો ઈલાજ મળી જશે. કોઈ ઓપરેશનમાં પચાસ સાઠ હજારનો ખર્ચો કરવાની જરૂર નહીં પડે. મસા, ભગંદર, આ પ્રકારની કોઈ પણ આંતરડાને લગતી બીમારી હોય તમને, એના સિવાય કોલાઇટિસ, કાચો મળ, એની તકલીફ છે તો પણ હરડેનું ચૂર્ણ તમારા માટે વરદાન સ્વરૂપ છે. જો તમને કબજિયાત હશે, આંતરડાની તકલીફ હશે તો તમારું વજન પણ વધ્યા કરશે, અથવા જે લોકોનું વજન ઓછો હશે એનો ઘટ્યા કરશે. તો બે બાજુ વજન વધતો હોય અથવા વજન ઘટી રહ્યું હોય, આ બંને વ્યક્તિ માટે વરદાન સ્વરૂપ સાબિત થાય છે હરડેનું ચૂર્ણ. જે ત્રિફલાની અંદર એનો ઉપયોગ કરવામાં આવે તો એ ત્રિફલાની અંદર બાકીની જે બે વસ્તુઓ બહેડા અને આમળા જે મિક્સ થાય તો આ ત્રણ વસ્તુઓ ભેગી થઈને શરીરના દરેક અંગોનો અંગોને ચોખ્ખા અને એનું સ્વાસ્થ્ય છે એકદમ બેટર કરવાની શક્તિ ધરાવે છે. મેન વસ્તુ છે હરડેનું ચૂર્ણ, એની અંદર બહેડા અને એમાં આમળા. હવે આમળા શું કામ કરે છે? આમળાની અંદર વિટામિન એ અને વિટામિન સી ભરપૂર માત્રામાં છે. આમળાનું ચૂર્ણ ખાવાથી આંખના રોગ દૂર થાય, બરાબર? આંખના રોગ દૂર થાય અને વાળની જે પણ તકલીફ હોય, વાળ તમારા સફેદ પડી ગયા છે નાની ઉંમરે, અથવા વાળ વારંવાર ખરે છે, તૂટે છે, વાળ લાંબા નથી થતા, તો આમળા છે તમારા માટે વરદાન સ્વરૂપ છે. આમળા બીજું શું કરે? રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ કરે. રોગ પ્રતિકારક શક્તિ વધારવી શા માટે જરૂરી છે? અત્યારે આપણે એક વાયરસ આપણે ત્યાંથી ગયો જેમાં હજારો લોકો, કરોડો લોકોએ પોતાની જાન ગુમાવી છે વાયરસના કારણે. તો આ વાયરસ તમારા શરીરમાં ત્યારે એન્ટર, જલ્દીથી એન્ટર થાય અને તમારા શરીરને જલ્દી નુકસાન પહોંચાડે જ્યારે તમારી રોગ પ્રતિકારક શક્તિ સાવ નબળી હોય. તો એ રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ આમળા કરે છે અને એ વસ્તુ આપણને ત્રિફલાની અંદરથી મળે છે, આમળા, બહેડા અને હરડે. ત્રિફલા ચૂર્ણ ખાવું ક્યારે જોઈએ? મેં તમને એના મોટા મોટા ફાયદાઓ તો જણાવ્યા, હવે એને ખાવાનો જે સમય છે એ કયો છે અને એનો ઉપયોગ કઈ રીતના કરવો? જુઓ, અગર તમને કબજિયાત કે એવું કંઈ નથી તો તમે રોજ સવારમાં ઉઠીને પાંચ ગ્રામ જેટલું ત્રિફલા ચૂર્ણ ખાઈ શકો. સવારમાં ઉઠીને બ્રશ કરીને પછી તમે ખાવું હોય તો પણ ચાલે, પહેલા ખાવું હોય તો પણ ચાલે. તમને અગર કબજિયાતની તકલીફ છે તો રાત્રે સુવાના અડધો કલાક પહેલા દૂધ સાથે અથવા તો પાણી સાથે, એટલે પહેલા તમારે ત્રિફલા ચૂર્ણ મોંમાં નાખી દેવાનું પાંચ ગ્રામ જેટલું, એના ઉપર દૂધ કાં તો પી લો અથવા તો પાણી પી લો. આ કબજિયાત માટે, આંતરડાની કે એ પ્રકારની બીમારી માટે, પેટ સાફ ન થતું હોય, તમને સંડાસ વ્યવસ્થિત ઉતરતું નથી, આના માટે તમારે રાત્રે આનો ઉપયોગ કરવો જોઈએ. અને તમને કોઈ બીમારી નથી તેમ છતાં તમને એવું લાગે છે કે ભાઈ મારે મારા શરીરને સો વર્ષ સુધી એકદમ તંદુરસ્ત રાખવું છે, તો સાંજે પાંચ છ વાગ્યાનો સમય છે, એ સમયે તમારે ત્રિફલા ચૂર્ણનો ઉપયોગ કરવો જોઈએ. આ સમયે ખાવામાં આવતું ત્રિફલા ચૂર્ણ તમારા શરીરને એકદમ મજબૂત, શક્તિશાળી અને સ્ફૂર્તિલું બનાવવાનું કામ કરશે. હવે એ નિયમ પણ જાણી લો કે આનો કોઈ પણ આયુર્વેદિક વસ્તુઓનો ઉપયોગ કેટલા સમય સુધી તમે સતત કરી શકો. તમારા ઘરમાં ચૂર્ણ તો છે, પણ એનો ઉપયોગ કઈ રીતના કરવો? આનો ઉપયોગ મેં તમને જણાવ્યો, ટાઈમિંગ જણાવ્યા કે ભાઈ આવું કંઈ હોય તો તમે રાત્રે ખાઓ, નહીંતર સવારે ખાઓ, નહીંતર પાંચ વાગે સાંજે ખાઓ. હવે જે લોકો સતત ઉપયોગ કરી રહ્યા છે એ લોકો સ્ટોપ કરી દો, કારણ કે આનો ઉપયોગ છે ને તમારે સતત બે મહિના અથવા સતત ત્રણ મહિના જ કરવાનો છે. અગર તમે સમજો, આપણે નોર્મલ, આપણે આયુર્વેદે ત્રણ મહિનાનું કહ્યું છે, આપણે બે મહિના એનો સતત ઉપયોગ કરીએ, એ પછી પંદર દિવસ માટે તમારે એનો ઉપયોગ બંધ કરી દેવાનો છે.
આનાથી નુકસાન જે થતું હોય એ અટકી જશે અને ફરીથી બે મહિના પછી તમે પંદર દિવસ પછી તમે ફરી ચાલુ કરો અને બે મહિના સતત ખાઓ, પંદર દિવસ ફરી બંધ કરો, ફરી બે મહિના ખાઓ, એ રીતના રેગ્યુલર તમે ખાવાનું ચાલુ કરી દો. આ એનો એક બેસ્ટ નિયમ છે. તમે હરડેનું ચૂર્ણ ખાવો, કોઈ પણ આમળાનું ચૂર્ણ ખાવો કે કોઈ પણ ફાકી પાવડર કંઈ પણ ઉપયોગ કરતા હોય, સતત બે થી અઢી ત્રણ મહિના જ એનો ઉપયોગ કરવો. એ પછી પંદર વીસ દિવસનો ગેપ રાખવાનો છે, જેથી શરીર ફરીથી સંતુલિત થઈ શકે અને શરીરને વધારે નુકસાન ન થાય. આ વસ્તુઓ ગરમ, ઘણા લોકો કહે છે કે મને ગરમ પડે છે, મને આવું થાય તેવું થાય, આનાથી એ પ્રકારની કોઈ તકલીફ નથી થતી. આ તમને જે ગરમ પડે છે ને એને શાંત કરવા માટે, તમારી ગરમીને રોકવા માટે તો ત્રિફલા ચૂર્ણ ખાવાનું છે, બરાબર ને? એટલા માટે હું તમને કહું છું કે તમને અગર કોઈ પણ પ્રકારની આ ગરમી એવું તકલીફ છે કે ભાઈ ગરમ પડે છે, તો ગરમીની સિઝનમાં તમે ઓછું ખાવો, અઠવાડિયે બે વખત ખાવો અને એ રીતના સતત તમે ખાધા કરો, બરાબર? તો આ ચૂર્ણ વિશે તમારે જે જાણવા યોગ્ય વસ્તુ હતી મેં તમને જણાવ્યું છે. આના સિવાય અગર તમારે કંઈ જાણવું હોય તો પણ જણાવી શકો. આ ચૂર્ણ શું શું કામ કરે છે, કયા કયા ફાયદાઓ આપે છે એ જણાવું. એક તો વજન જેમનો વધી રહ્યો છે એમનો વજન કંટ્રોલ કરવાનું, ઘટાડવાનું કામ કરે. શરીરમાં કફનો પ્રકોપ વધારે છે, વારંવાર કફ થતો હોય તો કફને ઓછો કરવાનું કામ કરે. વારંવાર એસિડિટી, ગેસ, કબજિયાતની તકલીફ તમને થઈ રહી છે તો એને શાંત કરવાનું અને શરીરને હેલ્ધી બનાવવાનું કામ કરે. આંખોના નંબર ઉતરી નથી રહ્યા તો સતત આનો ઉપયોગ કરશો તો આંખોના નંબર ધીરે ધીરે ઓછા થશે. તમારા વાળ સારા નથી અને આનો ઉપયોગ, ત્રિફલા ચૂર્ણનો ઉપયોગ તમે કરવાનું ચાલુ કરશો તો વાળ છે એકદમ ચમકદાર, મજબૂત અને સો જ્યાં સુધી જીવશો ત્યાં સુધી એ વધારે તૂટશે નહીં, વધારે સફેદ નહીં થાય. સફેદ હશે તો ધીરે ધીરે કાળા થવા માંડશે. આ વસ્તુ તમે નોટ કરી રાખો, વિડીયો સેવ કરી રાખો. આ સિવાય જે લોકોને ફેફસાની કે એવી કોઈ પણ નાની મોટી બીમારી છે, શ્વાસના રોગ છે, નાના મોટા કોઈ પણ રોગ હોય, સાંધાની તકલીફ, નીઝમાં ગોઠણમાં તમને ઘસારો કે એવી કોઈ દુખાવો છે તો પણ એક શાંત કરવાનું કામ કરે. કારણ કે આનાથી વાયુ વાત કંટ્રોલ થાય, એટલે વાતના કારણે જે એસી રોગ છે એમાં લકવોથી લઈને મતલબ પેરાલિસિસ, પાર્કિન્સન એવા અઢળક બીમારીઓ આમાં આવી જાય. એમાં ગોઠણના દુખાવા, હાથના વાયુ, ક્યાંય પણ તમને કમરમાં, ગરદનમાં દુખાવો છે, ક્યાંય પણ તમને દુખાવો, માથાનો સતત દુખાવો હોય કે માઇગ્રેનની તકલીફ હોય, એનાથી પણ તમને છુટકારો આપે છે આપણું આ ત્રિફલા ચૂર્ણ. તો આનો ઉપયોગ તમારે આજથી નહીં, અત્યારથી જ કરવાનું ચાલુ કરવું જોઈએ. અને કાં તો પછી આજે નથી તો બે દિવસ પછી તમે કોઈ પણ કંપનીનો લઈને આવો અથવા ઘરે તમે લઈ આવો, હરડે થોડા લઈ થોડું લઈ આવો, તો સમજો તમે થોડું એવું હરડે લાવો, એનાથી થોડું વધારે બહેડા લાવો અને એનાથી વધારે તમે આમળા લાવો. મેં તમને એનો માપ આપ્યો છે એક જેમ બે જેમ ચાર, એક ટકા, બે ટકા ને ચાર ટકા. હરડે એક, બહેડા બે અને આમળા ચાર. એ રીતના તમારે એનું ચૂર્ણ ઘરે તમારે તૈયાર કરવાનું, બધુંને સૂકવી દેવાનું. હરડેમાંથી, બહેડામાંથી, આમળામાંથી, બધામાંથી જે એના બી આવે એ કાઢી લેવાના. એ સુકાઈ જાય પછી તમારે એને તમારા મિક્સરમાં કે કંઈ પણ ક્રશ કરી એનો પાવડર તૈયાર કરી એને છાળી લેવાનું અને તમારે બરણીમાં પેક કરી દેવાનો. તમે આનો લોંગ ઉપયોગ પણ કરી શકો, પણ આપણે એકાદ કિલો જેટલું બનાવવાનું, જેથી ઘરના બધા વ્યક્તિઓ આ રીતના ઉપયોગ કરી શકે. આ વિડીયો બધા માટે ફાયદાકારક છે. તમે પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયોને પહોંચાડો, કારણ કે ગુજરાતના આપણા ભાઈ બહેનો છે એ અત્યારે બહારનું ખાવા પ્રત્યે વધારે ઉગ્ર થયા છે, બરાબર છે? બહારનું ખાઈ રહ્યા છે, ઘરનું ઓછું ભાવે. રવિવારે અને એ પ્રમાણે રજાઓના દિવસોમાં બહાર જતા રહે છે અને એ કારણથી આંતરડા અને નાની મોટી બીમારીઓ છે ને સાથે લઈને ઘરે આવી જાય છે. બાળકોને ખ્યાલ નથી કે ભાઈ પીઝા ન ખાવા જોઈએ, તમે પણ એમને આપી રહ્યા છો, ચોકલેટ આપી રહ્યા છો, અલગ અલગ પ્રકારના બોર્નવિટા અને પાવડરો બધા આપી રહ્યા છો. એનાથી બેટર છે કે આપણા જંગલોમાં અથવા આપણે ત્યાં મળી આવતા આમળા, હરડે અને બહેડાનું ચૂર્ણ તૈયાર કરી તમે એમને એ ખવડાવો. આ બોર્નવિટા કરતા એક હજાર ગણું વધારે ફાયદો આપશે તમને. તમે ઘણા લોકો કહે છે હું તો પ્રોટીન માટે હવે પ્રોટીન શેક લેવાનું ચાલુ કરી દીધું છે. અરે તમારા ઘરની આજુબાજુ જે ચણા ઉગે છે એ ચણા જ ખાવાના ચાલુ કરી દો, અથવા નથી ઉગતા તો બહાર પેકેટ મળે છે ડાળિયાના, એ લઈને આવો, રોજ બે બે મુઠ્ઠી સવાર સાંજ ચણા ખાઈ લો, પ્રોટીનની કોઈ પણ પ્રકારની ઉણપ તમને થશે નહીં. ઘણા લોકો કે મને કેલ્શિયમ ઘટી ગયું છે. અરે કેલ્શિયમ માટે પણ તમારા ઘરની આસપાસ જ ઈલાજ છે, તમારે એની ગોળીઓ લેવાની જરૂર નથી. તમે દૂધ નથી ખાતા, તમને ઉલટી ઉબકા આવે છે તો દહીં ખાવો, દહીંમાંથી તમને પ્રોટીન મળશે, વિટામિન બી ટ્વેલ્વ મળશે, જેના ઇન્જેક્શન તમારે નહીં લેવા પડે. તો દહીં ખાવો, દૂધ ખાવો, પનીર ખાવો, તમે ઘરે ઈડલી બનાવીને ખાવો, કારણ કે જે આથાવાળી વસ્તુઓ છે એમાં વિટામિન બી ટ્વેલ્વ ખૂબ સારું આવે છે. જેથી તમને દહીં ખાવાનું કહું છું. દહીં નથી ખાતા તો દૂધ ખાવો. આ બધું વસ્તુ જે કેલ્શિયમ ધરાવે છે. સાથે સાથે આ એક કોમ્બો પેક છે. તમે કહો, ઘણા લોકો કહે છે કે અમે તો એક એવી કોમ્બો પાવડર લાવીએ ને પંદર હજારનો, જેનાથી આખું શરીર એકદમ હેલ્ધી થઈ જાય. હવે એ પાવડરની અંદર એવી આર્ટિફિશિયલ વસ્તુઓ ઉમેરવામાં આવે, કેલ્શિયમ સોરી એવા ઘણા બધા પ્રોડક્ટ ઉમેરવામાં આવે છે જે કેમિકલ વાળી કે કોઈ પણ વસ્તુ કે જેને સ્ટોર કરવા માટે તમારો જે પાવડર છે એને સ્ટોર, એને લોંગ ટાઈમ સુધી જાળવી રાખવા માટે પણ એમાં કંઈક ઉમેરવામાં આવે છે.
એનાથી બેટર છે તમે તમારા ઘરની આસપાસ રહેલી તમામ વસ્તુઓનો ઉપયોગ કરો કે જેથી તમે હેલ્ધી બનો અને તમારા શરીરમાં કેલ્શિયમ, વિટામિન બધું સારું થાય. કેલ્શિયમ માટે પણ એક વસ્તુ બતાવું છું. તમે આપણી આસપાસ પાન માવાની ગલ્લો હોય ને, એ ગલ્લામાંથી તમારે ચૂનો લઈ આવવાનો છે. જે ચૂનાનો ઉપયોગ કરીએ ને આપણે પાન માવામાં, એ ચૂનો થોડો એવો લાવવાનો, મરીના દાણા જેટલો અથવા મેથીના દાણા જેટલો ચૂનો અઠવાડિયામાં બે વખત એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી જમ્યાના બે કલાક પછી તમારે એ એક ગ્લાસ પાણી પી જવાનું છે, ચૂનો મિક્સ કર્યા વાળું પાણી. આનાથી કેલ્શિયમ એક ટકા કે પાંચ ટકા નહીં, સો ટકા તમને સારું થઈ જશે, વધી જશે, હાડકાની ગંભીર બીમારીઓ પણ ઠીક થઈ જશે. તો ઈલાજ આપણા ઘરની આજુબાજુ જ છે, ક્યાંય કોઈ પણ કંપનીઓને પૈસા દેવાની કોઈ પણ જરૂરિયાત નથી, બરાબર છે? વજન ઘટાડવો હોય તો ડાયટ કરો, સારા એવા ડાયટ કરીને તમે આરામથી વજન ઘટાડી શકો. શા માટે પાવડર પાછળ લાખ લાખ રૂપિયા, પચાસ પચાસ હજાર, વીસ વીસ હજાર રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર છે? જે વસ્તુનો ઈલાજ તમારા ઘરની અંદર અને ઘરની આસપાસ છે એ વસ્તુઓ દ્વારા તમે ઈલાજ મેળવો. તમારા તમને નથી ખ્યાલ આવતો કે શું કરવું, તમારા દાદા દાદી, નાના નાનીને પૂછો. જે લોકો આ લોકોનું કંઈ માનતા નથી એ માનવાનું ચાલુ કરો, કારણ કે એમણે જે તમને આપેલું છે અથવા પહેલા તમને ઘણા બધા લોકોને પહેલા કફની તકલીફ થતી તો તમારા દાદા દાદી, નાના નાની કે તમારા મમ્મી પપ્પા તમને કદાચ એક ગોળ અને જે સૂંઠ આવે છે એ સૂંઠ અને ગોળની ગોળીઓ બનાવીને તમને ખવડાવતા, તમને એમાં મજા આવતી. અત્યારે કોણ કરે છે એવું? બાળકોને પણ તીખું લાગે છે કે ભાઈ મને તો આ તીખું લાગે, મને આ ના ભાવે, તો મમ્મી લઈ આવે બહારથી વિક્સ ગોળી લઈને આવે ને બાળકને ખવડાવી દે. અત્યારે આ બધું શોર્ટકટ થઈ ગયું છે કે ભાઈ મહેનત નથી કરવી, આરામથી જીવવું છે અને બહાર જે મળે છે એ ખાવું છે અને પછી દવાખાને જવું છે. કેમ? પૈસા છે અમારી પાસે, અમે દવાખાના એફર્ટ કરી લેશું, અમારે કોઈ ગોળ અને આ આપણે ગોળીઓ ખાવાની કોઈ જરૂર નથી. તો એ બધું તમે ફરીથી તમારા જીવનમાં એડ કરો, trifla churn ખાવો, તમારું જીવન બેટર બનાવો. આ વિડીયોને બધા સુધી શેર કરો, સેવ કરો, શેર કરો અને વિડીયોમાં કોમેન્ટ કરો જો સારો લાગ્યો હોય તો. ન સારો લાગ્યો હોય તો તમે કંઈ પણ કહી શકો. ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ લોકોને જલ્દીથી ચેનલ વિશે જણાવો, જેથી એમને પણ આ પ્રકારના જ્ઞાન ઘર બેઠા આરામથી મળી શકે અને વાહિયાત વિડીયો કરતા આ પ્રકારના વિડીયો છે એમને લાભ આપી શકે. જય શ્રી કૃષ્ણ.